જય ગૌ માતા. વેદ, પુરાણ અને જ્યોતિષ શાસ્ત્રમાં ગાયનો મહિમા. બ્રહ્માજીના મુખમાંથી સુરભી ગાયની ઉત્પત્તિ થઈ હતી. ગાય જે જગ્યાએ ઊભી રહીને આરામપૂર્વક શ્વાસ લે ત્યાં તમામ જાતના વાસ્તુદોષ પૂરા થઈ જાય છે. જે જગ્યાએ ગૌ માતા ખુશીથી ભાંભરે ત્યાં સ્વયંભૂ ભગવાન પુષ્ટિ વૃષ્ટિ કરતા હોય તેને પ્રસન્ન થાય છે. ગાયના ગળામાં ઘંટડી અચૂક બાંધો, જેથી ઘંટડી વાગતા જ ગૌ આરતી ચાલુ થઈ કહેવાય છે. જે વ્યક્તિ ગાય માતાની સેવા પૂજા કરે છે એમના પર આવવાવાળી બધી પ્રકારની વિપત્તિઓને ગાય માતા હરી લે છે. ગાય માતાના ખભે નાગ દેવતાનો વાસ હોય છે. જ્યાં ગાય માતા રહે છે એ જગ્યાએ સાપ વીંછી નથી આવતા. ગાય માતાના દૂધમાં સુવર્ણ તત્વ મળી રહે છે, જે રોગોની ક્ષમતાને ઓછી કરી નાખે છે, એટલે કે રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. ગાય માતાની પૂંછડીમાં હનુમાનજીનો વાસ હોય છે. કોઈ વ્યક્તિને ખરાબ નજર લાગે તો ગાય માતાની પૂંછડીથી ઝાડુ લગાવવાથી નજર ઉતરી જાય છે. ગાય માતાની પીઠ ઉપર એક ઉપસેલો ભાગ હોય છે, એ ભાગમાં સૂર્યકેતુ નદી હોય છે. રોજ સવારે અડધો કલાક ગાય માતાની પીંડ પાર હાથ ફેરવવાથી રોગોનો નાશ થાય છે. ગાય માતાને ચાર ખવડાવવાથી તેત્રીસ કોટીના દેવી દેવતાઓને ભોગ લાગી જાય છે. ગાય માતાની એક આંખમાં સૂર્ય અને બીજી આંખમાં ચંદ્રદેવનો વાસ હોય છે. ગાય માતાના ખંભે નાગ દેવતાનો વાસ હોય છે. જ્યાં ગાય માતા રહે છે એ જગ્યા પર સાપ વીંછી નથી આવતા. જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને ગાય માતા માટેના વધુ માહિતી મળતી રહે.